તો ખેડા જિલ્લામાં ખેડા ઇન્દોર અમદાવાદ હાઈવે પર ચક્કાજામ કર્યો ખેડા પાસેના નેશનલ હાઈવે પર ટ્રક ચાલકોએ ટ્રકો થંભાવી વિરોધ કર્યો કાયદા અને સજાના કારણે સૂત્રોચ્ચાર કરી કાયદો સુધારો અથવા તો પાછો ખેંચો માંગ કરી છે ટ્રક ચાલકો દ્વારા હાઈવે ની સાઈડમાં ટ્રક થંભાવી દઈ ટાયરો સળગાવી ઉગ્ર વિરોધ કરાયો રોડ પર ટ્રકના ના ચક્કાજામ સાથે પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી તો ખેડાના કનેરા ગામ પાસે પણ ડ્રાઈવરો કર્યો હતો આ બાજુ નવસારીમાં ટ્રક ચાલકો હડતાલ પર ઉતર્યા વધુ ડ્રાઈવરોની હડતાલથી લોકોને હાલાકી ભોગવવી પડી ચીખલી હાઈવે પર ચક્કા જામ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી જ્યાં સુધી કાયદો રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલનની ચિમકી ઉચ્ચારી છે તો સુરતના હજીરા હાઈવે પણ થંભી ગયો હજારોની સંખ્યામાં ટ્રક ના પૈડા થંભી ગયા મોટી સંખ્યામાં ટ્રક ડ્રાઇવરો હડતાલમાં જોડાયા. મહેસાણાના કેરાલુના વૃંદાવન ચોકડી પર દેખાવ જોવા મળ્યા. ખાંગી વાહનોના ચાલકોએ રસ્તો બ્લોક કર્યા. વાહન ચાલકોએ ટાયરો સળગાવી રસ્તો બ્લોક કર્યા. અંબાજી અને વિસનગર, સિદ્ધપુર ચોકડી અમદાવાદના વાહનો અટવાયા. પોલીસના બેરિકેટથી આડાસ કરી રસ્તો રોકાયા. ગીર સોમનાથથી પણ એક સમાન દ્રશ્યો જોવા મળ્યા. વેરાવળ કોડીના હાઈવે નજીક ટકો ખડકાયા. ટ્રક ચાલકોએ વિરોધ કરતા રસ્તા પર ટ્રકનો ખડકલો જોવા મળ્યો દાહોદમાં ટ્રક હડતાલની અસર જોવા મળી દાહોદ જિલ્લામાં ટ્રક ચાલકો દ્વારા કરવામાં આવ્યું વિરોધ પ્રદર્શન દાહોદ ચિત્તોડગઢ નેશનલ હાઈવે ચક્કા જામ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું રસ્તા વચ્ચે વાહનો પાર્ક કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ટ્રક ચાલકો જ નહીં સુરતમાં બીઆરટીએસ અને સિટી બસ ચાલકો પણ હડતાલમાં જોડાયા ત્રણ દિવસ સુરતની બીઆરટીએસ નહીં દોડે જેના કારણે દરરોજ હજારો તોડફોડની ઘટના બની વડગામ મોરિયા આઉટપોસ્ટ પોલીસ ચોકી હદમાં આવેલી એક હોટલમાં આઠ થી દસ લોકોએ ભારે ધમાલ મચાવી ગારિયા અને તલવાર જેવા ઘાતક હથિયારો સાથે આવેલા શખ્સોએ તોડફોડ કરી ભારે નુકસાન પહોંચાડ્યું ફોર્ડની સમગ્ર ઘટના સিসিટીવીમાં કેપ્ટાઈ બેનનાલે દાતા અને વડગામ પોલીસ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટના મપોરના 12 વાગે અને 27 મિનિટની હોવાની જાણકારી છે. વાપીમાં બેફામ દોડતી કાર ટ્રાન્સફોર્મર સાથે અથડાઈ. વાપીના ગુંજન વિસ્તારમાં બેફામ દોડી રહેલી એક કારના ચાલકે

તેના માલિક જઈ રહ્યા હતા આ દરમિયાન બોનેટમાંથી ધુમાડા નીકળતા રાહદારીઓએ તેમનું ધ્યાન દોર્યું જેથી તેઓ સમય સૂચકતા દર્શાવીને બહાર નીકળ્યા અને આગ વધુ ફેલાયા બાદ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ સમગ્ર મામલે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ સુરતમાં થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં ટપોરીને યુવતીની છેડતી કરવી ભારે પડી સુરતની બે યુવતીઓની નવા વર્ષની ઉજવણીના રંગમાં ભંગ પાડવા આવેલા છેડતીબાજને ભારે પડ્યું સુરતના વેસુ વિસ્તારમાં આવેલા રીબાઉન્સ પાર્ટી પ્લોટમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી ચાલતી હતી લોકો વર્ષ બે હજાર ત્રેવીસને બાય કરવા અને વર્ષ બે હજાર ચોવીસને ને આવકારવા આતુર હતા લોકો ડાન્સ કરતા હતા ત્યારે આ પાર્ટીમાં દારૂ પીને આવેલા કેટલાક શખ્સોએ પાર્ટીની મજા બગાડી પાર્ટીમાં ડાન્સ કરતી યુવતીની છીડતી કરતા લોકોએ બરાબરનો મેથી પાક ચખાડ્યો છીડતીબાજને પકડીને પહેલા તો બબાલ કરી હતી બાદમાં તેને પકડીને માર માર્યો હતો બાઉન્સરોએ પકડી લેતા ટપોરી બચી ગયો તો વેસુ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી વલસાડમાં તસ્કરોએ મચાવ્યો તરકાટ કેફેના શટર તોડી કરી ચોરી વલસાડમાં કડકડતી ઠંડી વચ્ચે તસ્કરોએ તરખાટ મચાવી રહ્યા છે અબ્રામા વિસ્તારના એક કેફે શોપને તસ્કરોએ નિશાન બનાવ્યું કેફેનું શટર તોડી અંદર પ્રવેશ કરીને ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં થઈ અબ્રામા વિસ્તારમાં આવેલા એસટી વર્કશોપ સામે ટી પોઈન્ટ નામના એક કેફેને તસ્કરે નિશાન બનાવ્યું એક તસ્કર રાત્રે આવી અને કેફેના શટર તોડવા પ્રયાસ કર્યો અનેક પ્રયાસો છતાં પણ ના તૂટતા આખરે તસ્કર ત્યાંથી નીકળી ગયો જોકે થોડી સમય બાદ ફરી એક વખત ત્યાં આવી અને બાજુના બનાવ્યું તેના શટરનું તાળું તોડી અંદર પ્રવેશ કરી કાઉન્ટરમાંથી રૂપિયા ચાર હજાર થી રોકડ ચોરી કરી બીજા દિવસે સવારે કેફે સંચાલક દુકાન પર આવતા સમગ્ર હકીકત બહાર આવી સીસીટીવી તપાસ કરતા અંદર ચોરીની આ સમગ્ર ઘટનાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હોવાનું સામે આવ્યું છે સમગ્ર ઘટનાને લઈ વલસાડ પોલીસે તપાસ હાથ ધરી છે સાળંગપુર દાદાના મંદિરમાં દાદી એ કરી ચોરી બોટાદના સાળંગપુર મંદિરે દર્શન કરવા જાઓ તો ચોર ટોળકીથી સાવધાન રહેજો દાદાના મંદિરમાં મહિલાઓનું પર્સ સેરવીને ભાગી જતી મહિલાઓ સક્રિય થઈ છે સાળંગપુર હનુમાનજી મંદિરમાં મહિલાઓના પર્સ સેરવી લેતી મહિલા કેમેરામાં કેદ થઈ ગઈ આ મહિલા શ્રદ્ધાળુઓની નજર ચૂકવી ચોરી કરતી હતી લોકો દાદાની ભક્તિમાં લીન હોય છે ત્યારે જ આ મહિલા લીલા કરીને ફરાર થઈ જાય છે દ્રશ્યમાં જોઈ શકાય છે કે મંદિરમાં મહિલાઓની ભીડ છે ત્યારે મોઢા પર દુપટ્ટો બાંધેલી મહિલા પ્રવેશ છે અને મહિલાઓની ભીડમાં ઘૂસી જાય છે મહિલાઓનું પર્સ લઈને પરત ફરે છે રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદોની યુનિવર્સિટી બની ગઈ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એનએસયુઆઈ ના કાર્યકર્તાઓએ પહોંચી વિરોધ પ્રદર્શન કર્યું પીએચડીની પરીક્ષામાં ગેરરીતિ મામલે કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યું કોંગ્રેસ દ્વારા વીસીની ચેમ્બર બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું વીસી ખોવાયા હોવાના બેનર સાથે વિરોધ કર્યો વીસીને શોધી લાવનાર માટે રૂપિયા એક હજાર એકસો અગિયારનું ઇનામ જાહેર કર્યું પીએચડીની પરીક્ષામાં અનામતના નિયમોનું પાલન ન કરવામાં આવ્યા હોવાનો આક્ષેપને લઈને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો ઇતિહાસ ભવનમાં એડમિશન આપવામાં ગેરરીતિ આચરવામાં આવ્યા હોવાનો આક્ષેપ વેઇટિંગ લિસ્ટ પણ જાહેર ન કરાયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે વડોદરાની જીવન સાધના સ્કૂલ બની જંગનો અખાડો બે વિદ્યાર્થીઓ ઝગડ્યા સામાન્ય રીતે શાળામાં વિદ્યાર્થીઓના ખિલખિલાટનો અવાજ સાંભળવા મળતો હોય છે પરંતુ શહેરના નાગરવાડા સ્થિત જીવન સાધના સ્કૂલમાં વિદ્યાર્થીઓની ચીકો સાંભળવા મળતા સ્થિતિ તંગ બની ગઈ જીવન સાધના સ્કૂલમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ અને બાદમાં રમાકડાથી રમવાની ઉંમરે એક વિધર્મી વિદ્યાર્થીએ ધારદાર બ્લેડ વડે ખૂની ખેલ ખેલી નાખ્યો જો કે ઘટનાને નજરે જોનારા વિદ્યાર્થીઓ જ્યારે શાળાના આચાર્યને આ મામલે ફરિયાદ કરવા ગયા ત્યારે ફરિયાદ કરનાર વિદ્યાર્થીઓને વિધર્મી હુમલાખોર વિદ્યાર્થીના વાલીઓ દ્વારા માર માર્યો હોવાનો આક્ષેપ છે વિદ્યાર્થી પર બ્લેડ વડે હુમલો કર્યો હોવાની વાત વાયુવેગે પ્રસરતા અન્ય વિદ્યાર્થીઓના વાલીઓ પણ સ્કૂલ ખાતે દોડી આવ્યા અને શાળાના આચાર્ય તેમજ ટ્રસ્ટીને આ મામલે ઉગ્ર રજૂઆત કરી પરંતુ સ્કૂલના ટ્રસ્ટીએ જાણે કોઈ ઘટના બની જ ન હોય તેમ સમગ્ર ઘટનાને હળવાશથી લીધી અને વિદ્યાર્થી પર હુમલાની ઘટનાને સામાન્ય ગણાવી વાલીઓ સાથે વર્તન કર્યું જેના કારણે વાલીઓમાં પણ શાળાના સંચાલકો વિરુદ્ધ ભારે રોષ જોવા મળ્યો હિન્દુ સંગઠનો પણ શાળા ખાતે દોડી આવ્યા અને શાળા સંચાલકોને બાનમાં લીધા બજરંગ દળના આગેવાનો દ્વારા સમગ્ર મામલે તલસ્પર્શી તપાસ થાય અને જવાબદાર વિદ્યાર્થી સામે દાખલો બેસે તેવા પગલા લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી અને જો શાળા સંચાલકો ઘટના પર બીનું સંકેલવાનો પ્રયાસ કરે તો શાળા વિરુદ્ધ ઉગ્ર આંદોલનની ચિમકી ઉચ્ચારવામાં આવી ઘટના કોઈ મોટું સ્વરૂપ ધારણ કરે એ પહેલા પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર સ્થિતિ કાબુ પર મેળવી લીધી ધોરાજી નગરપાલિકાના પાપે રોડ પર ઉડ્યા પાણીના ફુવારા એક તરફ ધોરાજીના લોકો પાણી માટે તરસી રહ્યા છે બીજી તરફ નગરપાલિકાના પાપે રોડ પર ઉડી રહ્યા છે પાણીના ફુવારા ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં ભૂખી ચોકડી નજીક આવેલી પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થતા રોડ પર પાણીના ફુવારા આવડ્યા ધોરાજી નગરપાલિકાના તંત્રની ગોર બેદરકારીના કારણે લાખો લિટર પાણીનો વેડફાટ થયો પાણીના ટાંકાની મુખ્ય લાઈન તૂટતા હજારો લિટર પાણીનો વેડફાટ થઈ ગયો ધોરાજી શહેરને પીવાનું પાણી પૂરું પાડતી મુખ્ય લાઇનમાં ભંગાણને કારણે પાણીનો વેડફાટ થયો છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીનો વેડફાટ થતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે પાણીના ફુવારા ઉડતા રોડ પર નદીઓ વહી હતી જેના કારણે લોકોને પરેશાન થવાનો વારો આવ્યો હતો એક તરફ સમયસર પાણી મળતું નથી અને બીજી તરફ પાણીનો બગાડ થતા લોકોમાં રોષ ફેલાયો છે ગોંડલ યાર્ડ એક લાખ મરચાની ભારીથી આવકથી છલકાયું યાર્ડ બહાર સાત કિલોમીટર લાંબી વાહનોની લાઇન લાગી ટ્રક હડતાલના કારણે હરાજી બંધ કરાઈ રાજકોટના ગોંડલ યાર્ડમાં ઇતિહાસમાં પહેલીવાર સૌથી વધુ લાલ મરચાની આવક થઈ છે રસોડાના રાજા લાલ ચટાક મરચાની અઢળક આવકથી થી ગોંડલ યાર્ડ છલકાયું હતું ગોંડલ યાર્ડમાં લાલ ચોળ મરચાની તિખાસ ફેલાઈ હતી ઇતિહાસમાં પહેલી વાર ગોંડલ યાર્ડમાં એક લાખ ભારથી વધુની આવક થઈ હતી યાર્ડમાં જ્યાં નજર કરો ત્યાં લાલ લાલ મરચાં જ દેખાય છે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો માલ લઈને પહોંચતા સમગ્ર યાર્ડ લાલ ચોળ મરચાની મબલક આવકથી છલોછલ થઈ ગયું મર્ચા ઉતારવા માટે યાર્ડ જગ્યા ખૂટી પડી હતી યાર્ડ બહાર મર્ચા લઈને આવેલા વાહનોની લાંબી કતારો લાગી હતી રોડની બંને બાજુ વાહનોની છ થી સાત કિલોમીટર કતારો લાગી ગઈ મરચા ભરેલા બે થી વધુ વાહનોની બંને તરફ છ થી સાત કિલોમીટર કતાર જોવા મળી ખેડૂતોની રજૂઆતને પગલે માર્કેટ યાર્ડના સત્તાધીશોએ રજીસ્ટ્રેશન પ્રથા નાબૂદ કરતા મરચાની અઢળક આવક થઈ મરચાની અઢળક આવકને કારણે માર્કેટ યાર્ડનું મરચાનું ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું મરચાના વીસ કિલોના ભાવ રૂપિયા એક થી ચાર સુધી બોલાયા અને રાજ્યોમાં મરચાની માંગ ન જોવા મળતા મરચાના ભાવમાં રૂપિયા આઠસો નું ગાબડું પડ્યું છે પરંતુ ટ્રક ચાલકોની હડતાળના કારણે સોમવારથી ત્રણ દિવસ માર્કેટ યાર્ડમાં મરચાની હરાજી બંધ કરાઈ ફ્રાન્સ કબૂતરબાજી પ્રકરણમાં મોટો ખુલાસો થયો છે ટિકિટ વિઝા ફી સુધી એજન્ટોએ પૈસા આપ્યા ગેરકાયદે વિદેશ જવાના પ્રકરણમાં મોટો ખુલાસો થયો છે ફ્રાન્સ કબૂતરબાજીની ચોંકાવનારી ઘટનામાં નવ એજન્ટના નામ ખુલ્યા છે

નકલી વસ્તુઓના કૌભાંડ ની ભરમાર વચ્ચે હવે નકલી સરકારી નોકરી નું કૌભાંડ સામે આવ્યું છે ગીર સોમનાથ નકલી સરકારી નોકરી અપાવી દેવાનું આયોજન પૂર્વક નું કૌભાંડ છે

અને એ નિમણૂક જુનાગઢ કલેક્ટર કચેરી ફરજનો હતો પત્ર લઈ અને યુવક જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે ફરજ પર હાજર થવા જતાં આ નિમણૂક પત્ર શંકાસ્પદ લાગતા આખી ઘટના પ્રકાશમાં આવી ગીર સોમનાથ પોલીસને આ માહિતી મળતા તેમણે આ યુવકની પૂછપરછ કરતા આ આખા કૌભાંડનો પડદાફાશ થયો બીજી તરફ ઘંટિયા પ્રાચીમાં રહેતો જેઠા જોડાસમાં પોલીસ આર્મી બેન્કો સહિત નોકરી માટે તાલીમ કેન્દ્ર ચલાવતો હતો આ ત્રણેય મળી અને પોતાના પરિવારના સભ્યને રૂપિયા પાંચ લાખમાં નોકરી અપાવી દેવાની લાલચ આપીને વધુ નકલી નકલી કે જેમાં સહીઓ મળી હાલ સુધી કરોડ સુધીનો વ્યવહાર પણ પોલીસ સામે આવ્યો છે પોલીસને આ કૌભાંડ હજુ મોટું હોવાની ભીતિ છે પોલીસને આ શંકા છે કે હજુ જૂનાગઢ મહેસાણા જામનગર સહિત રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાં આ લોકોએ કેટલું અને કેવા પ્રકારનું કૌભાંડ આચર્યું હશે તેની તપાસ બાદ માહિતી મળી શકે છે

બાંગ્લાદેશી ઘૂસણખોરો તેમજ બનાવટી ડોક્યુમેન્ટ બનાવી આપનારીસમ સહિત કુલ દસ આરોપીઓને ઝડપી પાડ્યા છે આ તમામ આધાર કાર્ડ પાન કાર્ડનો દાખલો જેવા બોગસ ડોક્યુમેન્ટ બનાવી ભારતમાં રહેતા હતા રાજ્યમાં હજારો દારુડિયાઓને નવા વર્ષની ઉજવણી જેલમાં જ કરવી પડી દમણ વાપી વલસાડ નવસારીમાં દારુડિયાઓને દારૂની તલ્લી થવું ભારે પડ્યું

કાયદેસર ની કાર્યવાહી હાથ ધરવામાં આવી આ બાજુ અમદાવાદમાં એક જ દિવસમાં એકસો ને સામે ગુનો નોંધાયો દારૂ પીધેલા કબજામાંથી દારૂ મળી આવવાના સહિત દારૂની મહેફિલ માણતા વિરુદ્ધ પોલીસે કરી કાર્યવાહી તો ગીર સોમનાથમાં પણ દારૂડિયા સામે કાર્યવાહી થઈ રાતભર ચાલેલી ડ્રાઈવમાં બસો નેવ્યાશી પીધેલા પકડાયા જિલ્લામાં કુલ આઠ પોલીસ સ્ટેશનના ના બસો નેવ્યાશી દારૂડિયાઓ પકડાયા મોરબી ના હળવદમાં એસટી બસ ચાલક નશામાં ઝડપાયો પોલીસ નહીં વધુ પ્રવાસીઓ સવાર હતા પ્રવાસીઓને અન્ય બસ બેસાડી રવાના કરાયા જ્યારે પીધેલા ચાલક બસને હળવદ પોલીસ મથકે લઈ જવાય રમેશ ડામોર નામના ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધી કાર્યવાહી કરવામાં આવી બેદરકારી સામે આવી છે હોસ્પિટલના તબીબોના પાપે પ્રસૂતા અને તેમના પરિવારને રજડવું પડ્યું અને આખરે ખાનગી હોસ્પિટલમાં જ પ્રસૂતિ કરવાની ફરજ પડી આરોપ છે કે એક સમયે તો પ્રસૂતા અને બાળક બંનેનો જીવ પણ જોખમમાં મુકાયો હતો

અરજદારો આક્ષેપ છે કે મુખ્યમંત્રી તેમજ જામકંડોળ ધારાસભ્યને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી છે પરંતુ કોઈ કાર્યવાહી નથી થઈ રાજકોટ જિલ્લાના જામકંડોણા તાલુકાના સાંજરીયાળી ગામે આવેલી આંગણવાડી એકમાં આંગણવાડી કાર્યકર એક તેમજ તેડાગરની એક જગ્યા ખાલી હતી જેમાં રાજકીય પદાધિકારીના નજીકના પોતાની કાસ્ટના લોકોની ભરતી કર્યાનો આક્ષેપ કરાયો છે જેથી મેરિટ લિસ્ટની ફરી સમીક્ષા અથવા રદ કરવા માંગ કરી છે મોઢેરા સૂર્ય મંદિરે નવા વર્ષના પહેલા સૂર્યોદય સાથે એક સાથે પચીસો લોકોએ સૂર્ય નમસ્કાર કરી સર્જ્યો વિશ્વ વિક્રમ આ નજારો જોઈને દંગ રહી જશો નવા વર્ષના પહેલા દિવસે અને સૂર્યના પ્રથમ કિરણે સૂર્ય નમસ્કાર કરી ગુજરાતે વિશ્વ વિક્રમ નોંધ્યો છે રાજ્યમાં એકસો આઠ ઐતિહાસિક સ્થળોમાંથી એકાવન સ્થળો પર સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા છે પ્રથમવાર અઢાર હજાર ગામોમાં પંદર લાખ લોકોએ સૂર્ય નમસ્કારમાં ભાગ લીધો જેની નોંધ ગીનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ઐતિહાસિક દિવસ તરીકે થઈ મહેસાણા જિલ્લાના મોઢેરા સૂર્યમંદિર ખાતે સામૂહિક સૂર્ય નમસ્કાર યોજાયા છે આ ઉપરાંત શર્મિષ્ઠા તળાવ અને હાટકેશ્વર મંદિર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો જે નવા વર્ષે દેશનો સૌથી પહેલો રેકોર્ડ ગુજરાતના નામે છે વર્ષના પ્રથમ દિવસે યુવાનોથી લઈને સિનિયર સિટીઝન સૂર્ય નમસ્કાર જોડાયા અંદાજે ચોવીસ જિલ્લાઓ પંચોતેર આઇકોનિક સ્થળો સાથે અન્ય લોકો મળી ત્રીસ હજાર લોકો જોડાયા અઢાર હજાર ગામડા નગરપાલિકા મનપા મળી અઢારસો વોર્ડ બસો પચાસ તાલુકા તેત્રીસ જિલ્લાનો સમાવેશ થાય છે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા દરમિયાન આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાથી વિજેતા થયેલા છ શ્રેષ્ઠ સ્પર્ધકોને પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા કક્ષાએ વિજેતા મહેસાણાની પૂજા પટેલનું પણ સન્માન કરાયું અને હરિયાણાના વતની સંદીપ આર્યએ ગિનીઝ બુકમાં બુક માં સ્થાન મેળવ્યું અને ત્રીજા વિજેતાને એક લાખનું ઇનામ આપવામાં આવ્યું સૂર્ય નમસ્કાર રાજ્ય સરકાર દ્વારા ગુજરાત યોગ બોર્ડના માધ્યમથી એક ડિસેમ્બરથી એક જાન્યુઆરી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી હતી જેના ભાગરૂપે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસની પ્રથમ સૂર્યની કિરણ સાથે અંબાજીમાં લોકોએ સૂર્ય નમસ્કાર કર્યા શક્તિપીઠ અંબાજી મંદિરના ચાચર ચોક માં મોટી સંખ્યામાં એકત્ર થઈ સૌએ સાથે સૂર્ય નમસ્કાર કર્યા પૂર્વ રાજ્યમંત્રી અને દિયો કેશાજી અને સંસ્થાઓ તમામ નગરજનો યોગ પ્રેમીઓ આરોગ્ય પ્રેમીઓ જિલ્લાના અધિકારીઓ અને કર્મચારીઓ તમામે આ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ નો બહોળી સંખ્યામાં લાભ લીધો સૂર્ય નમસ્કાર અંબાજી મંદિરના ચાચર ચોક માં ભક્તિ અને આસ્થાની સાથે સાથે રોગોને પડકાર આપતો સૂર્ય નમસ્કાર ના જ સુંદર દ્રશ્યો જોવા મળ્યા હતા

ડેવલપરે છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થતાં મકાન ધારકોના પગ તળેથી જમીન ખસી ગઈ હાઉસિંગ બોર્ડ સામે વિરોધ નોંધાવવા માટે લોકો એકત્ર થઈ ગયા હતા હોબાળો મચાવ્યો હતો લોકોનો આરોપ છે કે હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલા ફ્લેટ માટે દસ્તાવેજમાં એક્યાસી ચોરસ મીટર એરિયાનો ઉલ્લેખ કરાયો છે જો કે મનપા દ્વારા ફ્લેટનો એરિયા માપવામાં આવતા સિત્યોતેર ચોરસ મીટર જ નીકળ્યો હાઉસિંગ બોર્ડના ફ્લેટ લેનારા ફ્લેટ ધારકો સાથે સાડા મીટર ઓછો એરિયા આપવામાં આવ્યો હોવાનો ખુલાસો થતાં રોષ ફાટી નીકળ્યો છે

રામના નારા સાથે સ્વાગત કર્યું બપોર પછી ધ્વજારોહણ પ્રાર્થના શારીરિક સાંધિક સુભાષિત સ્વાગત કરવામાં આવ્યા હતા અંગત શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ અમૃત વચન સાથે ગીત રજૂ કરવામાં આવ્યા છે વડોદરાથી એકસો અગિયાર ફૂટ રથમાં એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી અયોધ્યા રવાના થઈ બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રીરામ તેમના જન્મસ્થળ પર બનેલા દિવ્ય મંદિરમાં બિરાજમાન થશે જેને લઈને દેશભરમાં ઉત્સાહ આસમાને છે ત્યારે વડોદરામાં એક રામ ભક્તે બનાવેલી એકસો આઠ ફૂટની મહાકાય અગરબત્તી અયોધ્યા રવાના કરાય છે વડોદરાથી એકસો અગિયાર ફૂટ રથમાં અગરબત્તી અયોધ્યા મોકલવામાં આવી આ કાર્યક્રમ વડોદરાના પાંજરાપોળ ગ્રાઉન્ડમાં યોજાયો હતો કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ અગરબત્તીના રથ પ્રસ્થાન કરાવ્યું સાંસદ રંજનબેન ભટ્ટની આગેવાનીમાં અગરબત્તી અયોધ્યા મોકલાય આ પ્રસંગને લઈને ભારે ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો ટ્રકને ભગવાન રામના પોસ્ટરથી શણગારી દેવાયો જ્યાંથી ટ્રક પસાર થઈ રહ્યો છે ત્યાં તેનું ભવ્ય સ્વાગત કરાઈ રહ્યું છે લોકો મહાકાય અગરબત્તીના દર્શન કરવા માટે એક ઝલક જોવા માટે ઉમટી પડે છે આશરે બારસો કિલોમીટરનું અંતર કાપીને અગરબત્તી અયોધ્યા પહોંચશે વડોદરાના વિહાભાઈ ભરવાડે અનોખી અગરબત્તી બનાવી છે વડોદરામાં બનાવેલી અગરબત્તી પિસ્તાલીસ દિવસ સુધી રામના મંદિરમાં સુગંધ મહેકાવતી રહેશે આ અગરબત્તીનું વજન પાંત્રીસો કિલો છે અગરબત્તી એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી છે અગરબત્તીમાં ગુગળ કોપરાનું ચીણ જવ બસો એસી કિલો તાલ ગીર ગાયનું શુદ્ધ ઘી હવન સામગ્રી અને ગીર ગાયના છાણના પાવડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે આપણું ગુજરાતમાં અત્યારે બસાટું દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ ઇટીન ગુજરાત સાથે